નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત માહિતી ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આપણે રોજબરોજ ખેતીને લગતા નવા વિડીયો લઈને આવીએ છીએ. તો ખાસ કરીને જે ખેડૂત મિત્રો ચેનલ ઉપર નવા હોય, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને જે આપણે માહિતી મૂકીએ છીએ તમારા સુધી પહોંચી રહે. તો મિત્રો, આજે ચર્ચા કરવાની છે જીરાનો પાક જો આવડો થઈ ગયો હોય, તમારે ફ્લાવરિંગ મોટાભાગનું આવી ગયું હોય, તો તમારે ઉત્પાદન વધારવા માટે એમાં કઈ દવા છાંટવી? તો ખાસ કરીને અત્યારે ચર્મ સુકારો છે, તો એની ટ્રીટમેન્ટ લગભગ ખેડૂતો કરતા હોય છે, જેમાં દવાઈઓ છાંટતા હોય છે. તો એના વિડીયો આપણે અગાઉ ચેનલમાં મૂકેલા છે, તો એ વિડીયો જોઈને તમે એ પ્રમાણે સલાહ સૂચન લઈ શકો છો. એ સિવાય મિત્રો, અત્યારે આપણે જે ઉત્પાદન વધારવા માટેની વાત કરવાની છે, તો સારું જીરું હોય છે અને ગેલેલિયોના અર્ગોનના સ્પ્રે કર્યા છે, તો એના રેગ્યુલર 2 અથવા 3 સ્પ્રે કરશે. જો 2 સ્પ્રે કરો ગેલેલિયોના, એક સ્પ્રે 20% ફ્લાવરિંગ આવી જાય પછી, બીજો સ્પ્રે એના 15 દિવસ પછી, તો તમારા ઉત્પાદનમાં સારો એવો ફેર પડશે. પણ જો જીરું સારું હોય તો એવો ખર્ચો કરાય, બાકી એવો ખર્ચો કરાય નહીં. તો જો સારું જીરું હોય તો એ છાંટો, તો તમારે બીજી કોઈ એવી ખાસ ઉત્પાદન વધારવા માટે છાંટવાની જરૂર નથી. તેમ છતાંય જે કોરોમંડલ કંપનીનું ફેન્ટેક આવે છે, જે ફેન્ટેક પ્લસ આવે છે, તો ખેડૂત મિત્રો, એ ફેન્ટેકનો તમે સ્પ્રે કરી શકો છો, જેમાં પંપે 15 એમએલના માપથી તમે ફેન્ટેક જે નાખવાની આવે છે, તો એ 15 એમએલના માપથી તમે 2 સ્પ્રે કરશો એટલે તમારે રિઝલ્ટમાં ઘણો બધો ફેર પડશે અને ઉત્પાદન પણ ખૂબ જ સારું એવું આવશે. તો મિત્રો, કોરોમંડલનું ફેન્ટેક આવે છે, એની ડુપ્લિકેટ પણ ઘણી બધી આવે છે. એમાં ખાસ કરીને વાંચી લેવું, ફેન્ટાસ્ટિક, એન્ટાસ્ટિક ને એ બધી ઘણી બધી એના ઉપરથી ડુપ્લિકેટ અલગ બજારમાં પ્રોડક્ટો આવે છે. તો એક ખાસ એક કોરોમંડલ ગ્રોમોરનો જે સિમ્બોલ આવે છે એ જોઈ લેવો. એ સિવાય મિત્રો, જે ફેન્ટેક પ્લસ જ લખેલું આવે છે, એ પરીનો સિમ્બોલ જોઈ લેવો, જે તમને જોવા મળે છે એ પ્રમાણે. તો એનો ખેડૂત મિત્રો, તમારે જે આ ફ્લાવરિંગ સ્ટેજ હોય, પહેલો માળનું ફ્લાવરિંગ આવી ગયું એટલે સ્પ્રે મારી દેવો અને બીજો એના 15થી 20 દિવસ પછી મારી દેવો, એટલે તમને ઉત્પાદનમાં ઘણો બધો ફેર જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આજની આ માહિતી હતી. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો હજુ પણ સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને આપણે જે આ માહિતી મૂકીએ છીએ એ તમારા સુધી પહોંચી રહે. ઓકે મિત્રો, thank you.